હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તમને એમ થતું હશે કે આ પાયલ હું બે ચોટલા લઈને બેઠી છે, તો એમાં એવું છે કે અત્યારે આપણે રીલનું શૂટ કરવાનું છે અને એમાં મારું નાના છોકરાનો રોલ છે, એટલે જો આપણે બે ચોટલા લઈ લીધા છે.
ઘણા દિવસો બાદ આજ ફાઇનલી રીલનું શૂટ ચાલુ થઈ ગયું છે અને એક જો બાબા આવ્યા છે અમારા ઘરમાં, તમને બતાવો. ઓ જો બાપા આવ્યા છે.
એસઆઈ જીનેન્દ્ર,
બાપા, આજે શેનો રોલ છે એ કહી દ્યો.
આજ છે અમારે બાપાનો રોલ છે ભાઈ.
બાપાનો રોલ કેડી કરવાનો છે ને એની છોકરી બની, જો મોટી એવી છોકરી,
કાનાભાઈ કરતા હું મોટી છું ઉંમરમાં કેટલી બધી, પણ તોય હું એ છોકરી બની સાજ બોલો.
જાડુ સ્કૂલની છોકરી બની છે, એટલે જો એને મસ્ત મજાના ચોટલા લીધા છે અને આ સ્કૂલનો છોકરો છે ને એ બાપો બની ગયો છે. હું કેવું?
હાरून બધાયને.
અરે મોજ મોજ.
અને આજે છે ને સવારે અમે નક્કી કર્યું હતું કે અમે છે ને ઉત્તરાયણની રીલ બનાવવા માટે છે ને આઉટડોર શૂટમાં જાવું, પણ પછી છે ને બધું ભેગું થઈ ગયું ને એટલે કીધું અત્યારે છે ને ઘરે રીલ બનાવી નાખી, પછી ઉત્તરાયણની રીલ બનાવવા પછી ક્યારેક જાવું. મને લાગે એનો મેળ જ નથી આવતો બનાવવાનો.
અમુક રીલ નો હોય ને એનું સેટિંગ જ ન થાય. ઉત્તરાયણની રીલ એટલી ડીલે થાય એટલે આજે બીજી રીલ શૂટ કરી નાખીએ છે. તો હાલો ફટાફટ રીલ શૂટ કરવી છે ને, ચલો રીલ શૂટ કરીએ.
હાલો હાલો.
જા આવી જો, પેલા તો એનર્જી રાખજે. પપ્પા મારે છે ને
મારે છે ને સ્કૂલમાં 95% આવ્યા,
95% આવ્યા.
95% આવ્યા.
95 બોલવાનું, 95% આવ્યા છે એનર્જી.
તો
પપ્પા મારે છે ને સ્કૂલમાં 95% આવ્યા. લાઈક
પપ્પા મારે છે ને સ્કૂલમાં 95% આવ્યા,
95% આવ્યા. ઓકે હાલો, 95 કેમ છે?
95% આવ્યા,
95%.
95% આવ્યા.
બીવડાવવા નહીં એક્સાઇટમેન્ટમાં. 3, 2, 1 and action.
પપ્પા મારે છે ને સ્કૂલમાં
અરે ડાઉન ડીપ મારી ગઈ. પપ્પા બહુ બહુ નો હાલે, તું એક જ લયમાં હાલવી જોઈએ.
અરે યાર,
તો પછી દુઃખની વાત છે ઈ તો કે.
હાલ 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 હાલ, ફિર સે લે લેતે, ચલ.
ચલો આવી જાવ છો. 1 and action.
95%.
અરે યાર,
કેડી જો ગાભા કાઢી એવી એક્ટિંગ કરે છે, આમાં ગાભા મારા નીકળી ગયા છે.
કેડીભાઈ સાચું બોલો, કેટલામો રીટેક છે આ?
આ લગભગ હશે 25 કે 30 માં હશે.
હું 23 વર્ષનો હતો ત્યારે એક્ટિંગ ચાલુ કરી હતી, અત્યારે 25 વર્ષ હજી શૂટિંગ પૂરું નથી. સોરી, 25 વર્ષ નથી મારા,
ઓકે, તારા 22 વર્ષ જ છે કા?
એમ તો 18 ગયા, કેમેરામાં તો ગમે ગયા. હાલો કેડી, હાલો
હાલ હાલ,
તો પછી દુઃખની વાત છે ઈ તો કે 95%.
એક્શન. જોઈ લે,
પરફેક્ટ આવ્યું છે. મારા હિસાબથી બહુ મસ્ત આવ્યું છે. શું કેવું ભાભી, સારું આવ્યું?
જોરદાર. તો અમે રીલનું શૂટિંગ છે ને 11 વાગે સ્ટાર્ટ કર્યું હતું, અત્યારે 1:30 વાગ્યો છે અને ફાઇનલી અમારું શૂટ છે ને કમ્પ્લીટ થઈ ગયું છે. Thank you કેડીભાઈ કે થોડીક જ વારમાં રીલનું શૂટ કમ્પ્લીટ કરી નાખ્યું.
મને લાગે હજી મારા શું કહેવાય દાઢીના વાળ થોડા થયા કેડી.
પણ એકચ્યુઅલીમાં એવું હોય કે જે સારા એક્ટર હોય ને એ છે ને સારા ફિલ્ડમાં કે સારી એક્ટિંગ કરવા માટે છે ને થોડીક શ્રમ કરે છે, વાર લગાડે છે.
હા, પણ એ તો સારા એક્ટર કરે, તું ક્યાં કરતો?
એટલે હું હારો એક્ટર જ છું યાર.
ના ના, આ તો મજાકની વાત થઈ. બંને બહુ મસ્ત એક્ટિંગ કરી, કેડી મસ્ત એક્ટિંગ કરી. હવે કેડીને ફ્લાઇટ છે ને એના ઘરની, એટલે જાય છે. Bye bye.
અને અમને બહુ ફ્લાઇટ છે નીચેની, કારણ કે બહુ એટલે બહુ પેટમાં ભૂખ લાગી છે. તો આપણે નીચેના માળની, ના હવે નીચેના માળની કિચનની જમવાની બહુ એટલે બહુ ભૂખ લાગી છે.
નીચેની એટલે એક નંબર, એક નંબર નીચેના માળની જમવાની ફ્લાઇટ છે.
હાલો ફટાફટ ફ્લાઇટ લઈને નહીં પણ પગપાળા જતા રહી. તો જમવામાં જોવો છે પુલાવ, પાપડ અને છાશ. નીરવ, કેવી મજા આવે છે જમવાની?
વઘારેલા ભાત કા પુલાવમાં છે ને દહીં નાખો એટલે મજા આવે. જો
જો નીરવ માટે દહીં હોતન છે, મને દહીં આની હારે નો ભાવે, એટલે આપણે જો આ કાંઈ છે ને શાક હોતન બનાવેલું પડ્યું છે, ખાવું છે તારે? રીંગણા ભરેલાનું શાક છે.
બહુ ઓછું ખાવું કારણ કે બહાર જવું છે અત્યારે.
અને અમે જો ભાત હોય ને મોસ્ટ ઓફ આમ અમે ભાત જ ખાઈએ છીએ. નીરવે જો છાશ હોતન ઢોળીશ, કારણ કે મેં આખો વાટકો ભરી દીધો હતો. પપ્પા જોવો છે ને બાને જૂના બતાવે છે ગાયક. બા તમે ઓળખી ગયા ને? જૂના ગીત તમે સાંભળતા હશો ને બા? હા, એટલે ઓળખી ગયા. તો અમે અત્યારે જમી લીધું છે અને જમીન અત્યારે તરત જ અમારે છે ને નવી ગાડી છોડાવવા માટે જવાની છે. નીરવનો જે એક ફ્રેન્ડ છે ને એ નવી ગાડી લે છે, એટલે તમને એવું થતું હશે ટાઇટલ ઉપરથી કે અમે નવી ગાડી લઈએ છીએ, તો અમે નથી લેતા, કારણ કે અમારી પાસે એક છે ને ઇનફ છે અત્યારે તો.
મારો એક ફ્રેન્ડ છે વિરલ દેવાણી કરીને, તો એ લોકો ગાડીની અત્યારે ડિલિવરી લેવા માટે જાય છે. તો એ લોકો અમને કીધું છે કે તમે અત્યારે સાથે આવો, તો આપણે એની સાથે જવાનું છે ગાડીની ડિલિવરી માટે. કઈ ગાડી લે છે ત્યાં જઈને સસ્પેન્સ છે. આપણે ગાડી નથી લેવી કારણ કે 3 ટુ વ્હીલર ઘરમાં હમાતી નથી, ઉપરથી એક ફોર વ્હીલ પડી, હવે બીજી ફોર વ્હીલ લેવાની આપણે જરૂર નથી, એને જાડુ.
તો પછી એવું થાય કે જેટલું કમાઈને એટલું બસ પેટ્રોલ ડીઝલમાં જ નાખવાનું રહે, બીજું કઈ ખાવા બાવા ન વધે.
અને મારે એક છે ને ખ્વાહિશ છે, હવે ખબર નહીં ક્યારે પૂરી થાય, કારણ કે એક તો મોટી ગાડી છે એટલે એક નાની ગાડી લેવી, જેટલી કોમ્પેક્ટ ગાડી આવતી ને એવડી લેવી ગાડી.
કેમ કે મોટી ગાડી શું થાય છે, અત્યારે અમારી પાસે મોટી ગાડી છે ને હેરિયર થોડીક મોટી આવે છે, તો આપણે અમદાવાદમાં ટ્રાફિક કેટલી હોય તો અમારે લઈને જવી હોય ને તો ટ્રાફિકના કારણે અમે છે ને બાઇક જ પ્રિફર કરી, બાઇકમાં વયા જઈએ. હાલો.
અમદાવાદમાં સિટીમાં બહુ ઓછી છે ને હું હેરિયર રાખું, હાઈવે પકડવો હોય ને તો હું હેરિયર રાખું, ગામડે જવું હોય, સુરત જવું હોય, રાજકોટ તો. એટલે મારે છે ને ઇન ફ્યુચર હવે ભગવાનની મરજી હશે તો આપણે નાની ગાડી લેશું. જેટલી હેરિયર મોટી છે ને એટલી જ સામે નાની કોમ્પેક્ટ ગાડી લેવીશ મારે.
અરે તમ તારે જો ને 2024માં જ લઈ લેવાની છે આપણે.
એ તો લોકોનો પ્રેમ, ભગવાનનો સપોર્ટ હશે, ભગવાનના આશીર્વાદ હોય કે લઈ લ્યો તો 10 ગાડી આવે, જોયું જાય છે. બાકી બકેટ લિસ્ટમાં છે એવું નથી, જોયું જાય.
ફાઇનલી જો ગાડીમાં બેસી ગયા છે. અત્યારે અમે નીરવના ફ્રેન્ડની ઘરે જઈએ છીએ, પછી ત્યાંથી એના ફેમિલી મેમ્બર્સને બેસાડીને પછી આપણે ગાડી લેવા માટે જાવું.
જો આજે આપણો ધનનો છે ને નાહી ધોઈને તૈયાર થઈ ગયો, કારણ કે આપણે 1-2 દિવસ પહેલા છે ને ગાડીને ધોઈ હતી ને તો ચકચકાટ થઈ ગઈ છે ને આપણે અહીંયા મસ્ત મજાની પાર્કિંગ કરી દીધી છે અને આપણે પહોંચી ગયા છીએ હાલમાં ટાટાના શોરૂમમાં. ટૂંકમાં ટાટાની ગાડી લેવાની ફાઇનલ છે. હવે કઈ લઈએ છીએ એ તમને બતાવીએ ટૂંક સમયમાં. હું નથી લેતો, ફ્રેન્ડ લે છે અને આપણે અહીંયા પાર્કિંગ કરી દીધી. હાલો ફટાફટ જઈએ. જો અત્યારે જેમની ગાડી લેવા આવ્યા છે ને, જો અહીંયા શેઠ બેઠા છે, વિરલ દેવાણી શેઠ.
અરે ભાઈ, લોનમાં ગાડી લીધી હે.
એ તો બધા લોનમાં જ કે રોકડે લીધી છે. જો ભાઈ બધા આની પાસે પેંડા માગજો.
આ આખો થેલો જો ઉચકતો નથી, એટલા પૈસા ભરીને લાવ્યો છે આમાં.
લોન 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 છે.
આ પૈસાનો ઠેલો લેવા રોકડે લેવાની છે.
પૈસા હાલવા પડે ને તો યાર ગાડી આપે, નકર ના આપે.
જો આ એમના પપ્પા છે, કોંગ્રેચ્યુલેશન કાકા. જો આ એમનું ફેમિલી છે ને આ મેડમ. જો મેડમ પાર્ટી લેવાની છે ને હવે?
Thank you, thank you. કે
હવે સાહેબ અમે ત્રણ છે ને ખાલી પાર્ટી લેવા આવ્યા છીએ, બીજું કઈ નથી જતું.
હા,
પાર્ટી
અમારે પાર્ટી અરે મતલબ છે.
પાર્ટી મળી જાય બધાને, પાર્ટી આપે યાર.
અરે સાથે મીઠાઈનો ડબ્બો, સાથે એક મીઠાઈનો ડબ્બો.
આ મીઠાઈનો ડબ્બો ગાડીની ડિલિવરી મળે એટલે ભૂલી ન જાય તો પાછું
એ બી મળી જાય. ના ના, એ બી મળી જાય.
અને આપણને જે બેસ્ટ વર્ષમાં દિવાળીની જે ચોકલેટ આપી હતી ને બહુ ભાવી હતી, પણ 5 જ આપી હતી, તો એવી 50 કે 500 ચોકલેટ આપી દો, બીજું કઈ નથી.
એને એના કરતા અપગ્રેડ થશે ચીઝ કેકમાં.
હા તો વાંધો નહીં, ઓલી ઇક્લેર્સ ને એમાં પોતે એમ નથી ને. જો હું જે હેરિયર ચલાવું છું ને, આ એનું અપગ્રેડ મોડલ છે, આ લેટેસ્ટ આવ્યું ને. બાકી તમે મોડલ જો, બાકી ફ્રન્ટથી જો, બેકથી જો, મોડલ અને કલર તો જો બાકી જોરદાર છે. ને અહીંયા જો આ વખતે આ લોકો હેરિયર લખેલું આપ્યું સાઈડમાં. જો ટાટામાં એટલા બધા નવા નવા મોડલ આવી ગયા ને વાત જવા દો. મને તો છે ને ઓલમોસ્ટ બધા મોડલ ગમે છે. હવે આ બધામાંથી અમે કઈ લેવાના છે ને તમને બતાવીએ.
તો જો આ નિશાએ 15 Pro Max લીધો છે ને, વજનમાં સાવ એટલે સાવ હલકો છે, એટલે નીરવને કહું છું કે તું ખીચું હલકું કરીને મને લઈ દે.
એમાં એવું છે કે તું નહોતી પણ મેડમે આની પાર્ટી આપી દીધી છે ઓલરેડી.
મને લાગે એટલે જ તું ગયો પાર્ટી લેવા, મને ઘરે મૂકી.
એમાં એવું તું નવો મોબાઈલ લઈ તો પાર્ટી લોકોને આપવી પડે, એટલે પાર્ટી નું આપવા આપણે મોબાઈલ નથી લેવા. હાજી વાત ના દેવાણી?
પાર્ટી ભાઈ નહીં હાલવાની.
કોઈ પાર્ટી નહીં લઈ દે, પણ તું ખાલી ફોન લઈ દે બસ.
Devani sir, congratulation.
Thank you, thank you ભાઈ.
લાવો હવે અમને એક બે પેટી આપો.
અરે લઈ જાઓ, તમારા માટે જ છે.
તો વાંધો નહીં. હવે નેક્સ્ટ કઈ છોડાવવાની શીખ્યો?
નહીં યાર, ચલાવીએ પછી જોઈએ કઈ.
થોડીક ચલાવવા તો દ્યો. કા પૈસા પતી ગયા છે.
એટલે જ ને ચલાવ દે.
Just a perfect day to go outside and relax. That's your forecast. We'll be right back.
Yeah, sunny day, sunny day, sunny days. No clouds in the sky, about to get away. Feels like it's been a freaking decade. Sorry, don't call me, 'cause I'm gonna be on break. Sunny day, sunny day, make way. All the stress and doubt, yeah, not today. Feels like it's been a freaking decade. Sorry, don't call me, 'cause I'm gonna be on break.
તો વિરલભાઈ કેટલી તાણ કરે છે કે પાર્ટી નથી આપી ભાભી, તમે કે આખી ગાડી લઈ જાઓ. તો હવે આપણે ગાડી એટલી તાણ કરે છે ને તો લઈને જાય છે.
લઈ જાઓ, ભાભીને કહી દીધું લઈ જાઓ તમે.
હાલો, આવડતી નથી પણ તોય લઈને જાય છે કે ઇન્સ્યોરન્સ તો શરૂ થઈ ગયો છે, કાંઈ વાંધો નહીં હાલો.
અરે આપી દીધી તમને, આપી દીધી. શું કહું પછી
લોન ના હપ્તા નથી આપી દીધા ને ક્યાંક?
એ તો ભાઈ ગાડી લઈ ગયા બધું કરવું.
ઈ મને એવું જ લાગે છે કે લોન ના હપ્તા ભરાઈ જાય ત્યાં સુધી રાખો, પછી કે હપ્તા ભરાઈ જાય પછી મને દઈ જાજો, એમ કરશે. એના કરતા નથી લેવી આપણે.
ગાડી લીધી તો બધું ભરવું પડે ને યાર.
કાંઈ નહીં, કોંગ્રેચ્યુલેશન, ગાડી બાડી હકાવો અને અમને ફરવા લઈ જાઓ, બીજું હું.
Thank you, thank you. તમે લોકો ફરવા આવો, આવતા જ નહીં તમે.
ખાલી આ માણસો કે પણ કોઈ દી બોલાવે તો જાય ને, એમને કેમ જાય?
પણ હું રેડી જોઉં છું, હું રેડી જોઉં છું. આજે કેમેરો ચાલુ છે, બોલો ક્યારે જવું સબૂતીમાં?
કાંઈ નહીં, કાક કર્યા બસ.
Got that Tropicana, fresh cut sushi on a platter, brandy, honey, it don't matter shots. Till I drop, drop, gonna be 24/7, golden hour like a.
તો હવે જો અમે વિરલભાઈના ઘરે આવી ગયા છે. હું તો પહેલી વાર આવી છું, એને કેટલી વાર કીધું પણ એક વાર મેલ નહોતો આવતો. જો આજે મેલ આવી ગયો છે એટલે આપણે આવી ગયા છે એમના ઘરે. તો વિરલભાઈના મમ્મી આપણને પેંડા તો ખવડાવી દીધા છે ને હવે જો આપણે આટલું કચોરી અને સમોસા લઈ આવ્યા છે કાકા. તો હવે આપણે કચોરી અને સમોસા ખાવા. હાલો તમે બધા એ ખાવા વિરલભાઈ તરફ.
કારની પાર્ટી છે કે હું આ?
ના ના, પાર્ટી આપણે હજી, પાર્ટી હજી આપણે મોટી લેવાની.
આટલામાં ન સમજાય, આટલામાં આ તો કાકા ખવડાવે છે પ્રેમથી.
મેઘમા મેઘમા.
પાર્ટી હજી મોટી કરવાની.
મેઘમામાં, મેઘમામાં.
આપણે નિશાને કામ આપી દઈએ કે સૌથી મોંઘી રેસ્ટોરન્ટ ગોતી રાખે.
આ એરિયાની મેઘમા.
ઓકે.
તો જો માસી છે ને એ વૃક્ષો વાવવાના શોખીન છે, કેટલા બધા વાવ્યા છે. અને મને લાગે આટલી બધી આ ધનવેલ છે ને એટલે જ પૈસા આવતા લાગે છે વિરલભાઈ.
તમારે ધનવેલ જોતી હોય તો દઈ જાઓ.
હા, તો ચોરીને જ લઈ જવાની હોય.
એમાં એવો છે, એક ખાલી છે ને વેલ મોટી થઈ ને એક ગાડી આવજો.
બરોબર છે.
એ વેલ તમતાર તને આપી યાર.
પણ એમને એને જ જો અહીંયા એક અહીંયા વેલ છે, અહીંયા વેલ છે, અહીંયા નકરી એના ધનવેલ જ વાવી, જો બીજું કાંઈ નથી વાવ્યું, એટલે જ આ પૈસાનો વરસાદ નથી થતો ને ક્યાંક તો રાતે આવવું પડશે લેવા.
પ્રકૃતિ, ના ના, નેચરમાં રહેવાનું.
હા, એ વાત સાચી. જો કેટલું બધું વાવેલું. એડિટિંગ કરવા માટે આપણે છે ને નવા એડિટર નિમણૂક કરી છે આજે. કેટલો પગાર છે ભાઈ તમારો?
એનો પગાર છે 6 દૂધની બોટલ દિવસની.
ઓકે, તો બરોબર છે. 6 દૂધની બોટલમાં જો એ બધું એડિટ કરીને એને મૂકી દીધું છે. અને ટીચકુભાઈ
ટીચકુભાઈ જો શાંત થઈને પડ્યા છે. ટીચકુભાઈ કઈ પ્રોગ્રામ નથી ને ધડાકા કરવાનો?
આજ તો બાકી છે, નીરવ કરી નાખ્યો.
મને લાગે મારો વારો ચડી જવાનો છે. એને ટીચકુ ટીચકુ ખાવ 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 ખાવ.
નીરવ, આપણે એક ગાડી તો લઈ આવ્યા, ટીચકુભાઈ એ ગાડી લેવાના છે ને કોંગ્રેચ્યુલેશન કહી દો.
હા, ઓકે. ટીચકુ કોંગ્રેચ્યુલેશન. હપ્તા તારે ઉપર રાખવાના, તાર પપ્પા ભલે ગાડી લેતા.
તો ટીચકુભાઈ નહીં હોત તો નવી ગાડી લેવાના છે, એટલે આપણે કહી દઈએ કોંગ્રેચ્યુલેશન નીરવ.
ટીચકુભાઈ ની જાન્યુઆરીમાં નવી ગાડી છોડાવવાના છે. કા ટીચકુ,
અને મને કોંગ્રેચ્યુલેશન કહી દે.
કેમ તું ગાડી છોડાવવાની?
હા, હું નવી છોડાવવાની છું.
ભાઈ ભાઈ, આ શું છે ભાઈ? માં
હું બ્લુ કલરની ગાડી છોડાવવાની છું.
બ્લુ કલરની ગાડી
મને બ્લુ કલર બહુ ગમે ને એટલે.
કાંઈ વાંધો નહીં, તું છોડાઈ લે. કા ઉત્તરાયણ આવે છે ને એટલે તારા મામી છે ને ફાકે ચડ્યા, બીજું કઈ નહીં.
ઓકે,
એને
લાવો હવે ટીચકુભાઈને દઈ દો અને તું તારું એડિટિંગ કામ.
હું કામ કરું ને કે ટીચકુભાઈ આખો દી કાઢ નાખશે. કા ટીચકુ બીચકુ બીચકુ બીચકુ.
હા,
તો આજે રાતે અમારે અમારા ફઈને ત્યાં ભજીયાનો પ્રોગ્રામ છે, એટલે બધાને છે ને જમવા જવાનું છે. તો બધાની વાટ જોવે છે. બધા જો હરખા તૈયાર થઈ એટલે મોટી ગાડી કાઢીને ફટાફટ ફઈના ઘરે જઈએ. તો જો એક ગાડીમાં છે ને બધા લોકો હમાઈ ગયા છે. જો આપણું બાવલી ફ્રન્ટ સીટ ઉપર જો આવી ગયું છે અને જાડુએ પકડી લીધું છે. એને તો આ ગાડી હાંકવી હતી પણ ના પડી, ભાઈ 18 પછી તું હાંકજે. તો બધા લોકો જઈએ છીએ ફઈને ત્યાં ભજીયા ખાવા. હાલો જવું છે ને?
હાલો ફઈને ભાઈ બી જમવા માટે જાય છે અમે. હાલો બધા હારે જમવા.
હાલો હાલો. જો ટીચકુને લઈને બધા છે ને મંદિરે છે ને માતાજીને ત્યાં દર્શન કરાવવા માટે ગયા છે ને હું ને બા છે ને ગાડીનું ધ્યાન રાખવા માટે બેઠા. બાથી હલાય એમ નથી ને મારે ગાડી ને એકલી મુકાય એમ નથી, કારણ કે રોડ વચ્ચે છે ને એટલે ગાડી છે ને સાઈડમાં મુકાય એમ નથી. અહીંયા કે પાર્કિંગ છે ને એટલે ગાડી હાચવી હું ને બા બેઠા છે. મેં તમને ઘણી વાર કીધું હતું કે આપણે એસી નું કંઈક ગાડીમાં પ્રોબ્લેમ છે, તો આજે ફાઇનલી ખબર પડી કે ટાટા શોરૂમમાં આપણે પૂછાવડાવી દીધું. એણે કીધું છે કે સોફ્ટવેરનો ગ્લિચ છે, ગાડીમાં કાંઈ પ્રોબ્લેમ નથી. આ અપડેટ થઈ જાય ને એટલે એસી બરોબર ચાલતું થઈ જાય, એટલે એ વાતની આપણે શાંતિ છે.
જો ભજીયાનો પ્રોગ્રામ છે ને, જો બધા લોકો બેસી ગયા છે જમવા માટે. ભજીયામાં જો પટ્ટીના છે, કુંભણિયા છે અને ગોટા છે ને સાથે જો ચટણી અને સલાડ બલાડ છે. કેવા બન્યા નિલેશભાઈ? જોરદાર જોરદાર. જો ભજીયા બનાવવા વાળા ભજીયા ખાવા માટે બેઠા છે. કાકા કેવા બન્યા છે? મસ્ત. ફુવા કેવા બન્યા છે?
ખાવાવાળાને ખબર, અમે બનાવ્યો, અમારે વખાણ ન કરાય ને.
હજી ચાલુ કર્યું છે કા?
અમારે વખાણ ન કરાય ને.
વિશાલ હું કયો ફુવા?
હા, વરને કોણ વખાણે?
હા, જો અહીંયા બધા લોકો જમવા માટે બેસી ગયા છે. અહીંયા જો બધા લેડીઝ બેસી ગયા છે, અહીંયા બેસી ગયા છે. કેવા બન્યા છે ભજીયા?
મસ્ત બન્યા.
મસ્ત બન્યા છે ને? તો વાંધો નહીં. આ બાજુ કેવા બન્યા છે ભજીયા?
બહુ એટલે બહુ મસ્ત બન્યો છે. સૌથી વધુ ગાજરનો હલવો તો એક નંબર બન્યો છે.
તો વાંધો નહીં. જો બધા લોકો જમવા બેસી ગયા છે. બધા કહે છે ને કે એક નંબર ભજીયા બન્યા છે, તો નિલેશભાઈ એમ કહે છે કે બે નંબરના ભજીયા અહીંયા બને છે.
બે નંબરના ભજીયા અહીંયા છે.
જો ટીમ ફરી ગઈ છે ભજીયાની. અત્યારે પપ્પા અને નિલેશભાઈ બેઠા છો, બાકી બધા અત્યારે જમવા બેસી ગયા છે. હવે
તો આજનો આખો દિવસ છે ને બહુ હેક્ટિક હતો. એક તો સવારમાં આપણે રીલ શૂટ કરી, પછી જમીન તરત અમે ગાડી લેવા માટે ગયા હતા નીરવના ફ્રેન્ડની, અને પછી તરત છે ને આવીને થોડીક વાર રહીને તરત મારા ફૈજીન ઘરે ભાઈ બીજ જમવા માટે ગયા હતા. તો આખો દિવસ આપણો આખો બિઝી હતો. નીરવ, કેવું લાગ્યું તને આજનો દિવસ?
ન હોય ત્યારે કાંઈ કામ ન હોય ને ત્યારે દિવસમાં જો આખો એટલે આખો સ્ટુડિયો છે ને ટાઈટ હતું. રીલ શૂટ કરી, પછી કાર લેવા ગયા, અત્યારે ભજીયા ખાવા ફઈને ગયા, અહીંયા અત્યારે ઘરે આવ્યા છે.
પણ આજના દિવસમાં બહુ મજા આવી ગઈ. એટલે લાંબા ટાઈમ પછી રીલ શૂટ કરીને તો એમ થાય કે હા, કાંઈક તો આપણે શૂટ કર્યું, આપણું કામ કર્યું એવું લાગે. અને પછી ગાડી લેવા ગયા તો ન્યાય મજા આવી. એના ફ્રેન્ડના ઘરે ગયા, એના નાસ્તો વાસ્તો કર્યો, એના ઘરે પહેલી વાર ગઈ હતી તો ઈ બહુ મજા આવી ગઈ. અને પછી ફૈજીના ઘરે તો મજા જ આવે, કારણ કે મારા કાકાજી બીજા ફૈજી બધાય હતા, તો આખી ફેમિલીએ ભેગા મળીને છે ને ગપ્પા માર્યા તો એટલી મજા આવી ગઈ કે વાત જવા દ્યો.
ગપ્પા માર્યા છે ને, ફાંકા અંત માર્યા ને બહુ.
ફાકા એટલે મીન્સ કે બધી નોર્મલ વાત થતી હોય, બધી અમારે બાયુની વાત થતી હોય, ફઈ હારે વાત થતી હોય, બધા હારે વાત થતી હોય, બહુ મજા આવી ગઈ મને તો.
ટૂંકમાં નોર્મલ બધા પરિવાર મળીને ચીટચેટ કર્યું હે ને,
હા, 1-2 કલાક બેઠા હશું પણ બહુ એટલે બહુ મજા આવી ગઈ.
ખાધું પીધું ને રાજ કર્યું. તો અત્યારે જે વાત કહું છું ને એ બહુ એટલે બહુ ગંભીર છે અને મેં કીધું આ તમારી જોડે શેર કરવા જેવી છે અને તમારે સાંભળવી બી જરૂર છે, કારણ કે આ જેની સાથે થયું છે ને એવું તમારા સાથે ન થાય. તો એક છે ને અમારા ઓળખીતામાં છે, તો એમની સાથે આ થયું છે.
ઓળખીતા છે,
એટલે તમને ઇન્સિડન્ટ કહું કે કોકનો ફોન આવે તમને સપોઝ, અને એ લોકો એમ કે અમે આર્મીમાંથી છે, અને એ લોકો એમ કે ભાઈ મારી આ કાર વેચવાની છે, અને સપોઝ કાર 5 લાખની હોય ને તેમ કે 1.5 લાખમાં કાઢી નાખી છે. તો એવા કોઈ ઝાંસામાં ફસાતા નહીં, કારણ કે એ લોકો તમારી પાસે એડવાન્સ માગે, આમ તેમ કરીને પૈસા પડાવવાના, આ બધો સ્કેમ ચાલી રહ્યો છે ને જાડુ.
અને એ તમને એવી રિસિપ્ટ મોકલે ને કે તમને એવું જ લાગે કે આર્મીમાં જશે ને એમ કે મારી અહીંયા ટ્રાન્સફર થઈ ગઈ છે ને આમ છે ને તેમ છે, તમે આટલા પૈસા મોકલો ત્યાં તમને છે ને ગાડી પહોંચી જ જાય, તમારા હારે વાત કર્યા રાખે. તો આવા કોઈ સ્કેમમાં ન પડતા. વસ્તુ તમારી સામે હાજર હોય, તમને સોંપે ને ત્યારે જ તમારા સામે પૈસા આપવાના. અગાઉ એડવાન્સ બેડવાન્સ છે ને કાંઈ એક રૂપિયો નહીં આપવાનો.
અને આર્મી વાળું એવું છે કે આર્મી વાળા હોય ને તો એની ઉપર લોકોને ટ્રસ્ટ જ હોય, એટલે આ લોકો શું કરે, આર્મી વાળા છે એવું આપણને કહે એટલે આપણને એની ઉપર ટ્રસ્ટ બિલ્ડ થાય. બાકી એ કોઈ આર્મીમાં એમાં નથી. અને એ લોકો જનરલી આ જ સેન્ટેન્સ યુઝ કરતા હોય કે મારું ટ્રાન્સફર થઈ ગયું છે ને એટલે મારી વસ્તુ ક્યાં નાખે, એટલે વેચી નાખવાની છે, એટલે ચોથા ભાગમાં અડધા ભાગમાં કાઢવાની છે. એટલે આપણા લોકો જે બી હોય ને એને એમ થાય કે સસ્તા મળે લઈ લ્યો. પણ આવું હોય ને તો ડબલ વાર ચેક કરજો અને ચેતવણી રાખજો, જેથી તમારા પૈસા ડૂબે નહીં. આજ તો અમે જોયું છે આવું નજર રાખે, એટલે અમને થયું કે તમારા જોડે શેર કરવા જેવું છે ને જાડુ.
હું તો કહું છું કે આર્મી શું, તમે ગમે ત્યારે વસ્તુ લ્યો ને તો ટ્રસ્ટ હોય ને એવી વેબસાઇટ કે એ જગ્યાએથી જ લેવાની. અને એડવાન્સ તો છે ને, હું તો કહું તમારે બહુ મિનિમલ આપવાનું, વસ્તુ સામે હાજર આવી જાય ને પછી જ તમારે છે ને પૈસા સામે આપવાના, એ સિવાય તમારે પહેલા નહીં આપવાના.
અને પેલી વાત કે આપણા આર્મી વાળા ભાઈઓ છે ને આવું કોઈ દી કરે જ નહીં. આ જે લોકો છે ને અમુક નકામી પબ્લિક એ આ ધંધા કરતા હોય, જે આર્મીનું નામ લઈને કરતા હોય, તો આ વસ્તુની છે ને તમે ચેતવણી રાખજો.
તો I hope કે તમને અમારો આજનો આ વ્લોગ બહુ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી bye By.
Bye bye.